mehsana જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘમાં વિવાદ વચ્ચે પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી હતી. કાંસા બીઆરસી ભવન ખાતે બંધ બારણે બેઠક યોજી પ્રમુખ તરીકે રાકેશ પટેલની વરણી કરી દેવાઈ હતી. શિક્ષક સંઘના સભ્યોમાં આ મામલે ભડકો થયો હતો. નારાજ સભ્યોએ સંઘ છોડી દેવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. વર્ષ 2019 પછી ચૂંટણી નહીં યોજવામાં આવી હોવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. ચૂંટણી વગર જ હોદ્દાઓની લહાણી થતી હોવાનો આરોપ પણ લગાવ્યો હતો. કલ્પેશ ચૌધરી સતલાસણા તાલુકા સંઘ પ્રમુખ, જ્યારે શૈલેષ ચૌધરી પૂર્વ ઉપપ્રમુખ અને રાકેશ પટેલ નવનિયુક્ત પ્રમુખ બન્યા હતા.
2025 ચાલુ છે. 4 વર્ષ સુધી આ લોકોએ ચૂંટણી જાહેરનામું બહાર પાડ્યું નથી અને અત્યારે સૂત્રોથી અમને એવી માહિતી મળી કે આ લોકોએ જાહેરનામું અનધિકૃત રીતે બહાર પાડીને કોઈને ખબર નથી. ઉમેદવારી જિલ્લા સંગઠનમાં જિલ્લાના કોઈ બી સભાસદ કરી શકે, પણ કોઈને ખ્યાલ નથી. ફક્ત પ્રમુખ, મંત્રી અને જે ચૂંટણી કન્વીનર એમણે બારોબાર બનાવીને બંધારણનું હનન કર્યું છે આ લોકોએ. અને આજે પ્રમુખ મંત્રીએ કંઈક જાહેર કરવાના છે. શિક્ષકોમાં બારોબાર નારાજગી છે. જો શિક્ષક જ બંધારણને આવું અવગણના કરશે તો એ બાળકોને શું પીરસશે અને બીજા જોડે પણ શું આશા રાખી શકશે? માટે અમે રાજ્ય સંઘના જિલ્લા પ્રમુખ અને મહામંત્રી જોડે પણ આશા રાખીએ કે તમે આમાં હસ્તક્ષેપ કરો અને આજે જિલ્લાના બંધારણનું હનન એમણે પૂરેપૂરું બંધારણ સામે ખોટું સાબિત કરીને અને પોતે હોદ્દા ઉપર ચટકી રહ્યા છે, તો અમને ન્યાય અપાવો, નહીંતર નજીકના ભવિષ્યમાં જિલ્લાના ઘણા બધા શિક્ષકો બીજા સંગઠન સાથે જોડાઈ શકે છે, પ્રાથમિક સભાસદ પરથી પણ રાજીનામું આપી શકે છે. હવે બારોબાર અસંતોષ આ બાબતે જળવાઈ રહ્યો છે.
કોઈ પણ પ્રકારનો વિવાદ નથી. આ ચૂંટણી પ્રક્રિયા એ બંધારણ પ્રમાણે કરવામાં આવેલી છે અને બંધારણ પ્રમાણે જિલ્લા સંઘના પ્રમુખ તરીકે રાકેશકુમાર બાબુભાઈ પટેલ એ ધનપુરા પ્રાથમિક શાળા, તાલુકો વિજાપુર અને મહામંત્રી તરીકે હર્ષદકુમાર જીવનલાલ પટેલ વાલમપરા પ્રાથમિક શાળા, તાલુકો વિસનગરની બિનહરીફ વરણી કરવામાં આવેલ છે.
તો આજે વિવાદ ઊભો કરવામાં આવ્યો છે, વિવાદ બાબતે શું કહેશો?
વિવાદ એ જે વિવાદિત વ્યક્તિઓ વિવાદ જ કરતા રહે. અમે અમારું કામ કરીએ, સંગઠનનું, બાળકોના હિતોનું અને શિક્ષકના હિતોનું અમે રક્ષણ કરવાની વાત છે. અમે એ લોકસભા, વિધાનસભા, જિલ્લા પંચાયતની ચૂંટણી અમે યોજી છે, અમારા શિક્ષક મિત્રો દ્વારા યોજવામાં આવે છે. એમાં પણ અમે આ રીતે જ બિનવિવાદિત ચૂંટણી યોજતા એ રીતે ચૂંટણી યોજવામાં આવેલ છે.
અમને સૂત્રો અને બીજા શિક્ષકોના સમાચાર એવા મળ્યા કે આજે જિલ્લા સંઘની પ્રમુખ અને મહામંત્રીની વરણી કરવાના છે. તો આ વરણી કઈ રીતે થઈ શકે? જિલ્લા શિક્ષક સંઘનું ચૂંટણી પ્રક્રિયા કર્યા વગર, કોઈ જાહેરનામું પડ્યા વગર જિલ્લા સંઘના પ્રમુખ અને મંત્રી એ બંધારણના નિયમ મુજબ થઈ શકતા નથી. તો બસ મારી શિક્ષકોને એક જ વિનંતી છે કે ખરેખર જો સંઘનું અસ્તિત્વ ટકાવી રાખવું હોય અને સંગઠનને ન્યાય આપવો હોય તો કાયદેસરની ચૂંટણી પ્રક્રિયા કરી અને કોઈ પણ જિલ્લા પ્રમુખ થાય કે મહામંત્રી થાય એનાથી અમને કંઈ વાંધો નથી, પણ પ્રક્રિયા સાચી રીતે થવી જોઈએ.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.